નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગંભીર ટ્રેન દુર્ઘટના, 12ના મોત, અનેક લોકો ઘાયલ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઝારખંડના જામતાડામાં એક ગંભીર અકસ્માતમાં 12 લોકોના મોત થયા છે, જ્યારે મિત્રો અનેક લોકો ઘાયલ થયા છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ તમને જણાવી દઈએ કે અંગ એક્સપ્રેસમાં આગ લાગવાની જાણ થતાં તેના યાત્રીઓ ટ્રેક પરથી કૂદી પડ્યા હતા. જો કે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે આ દરમિયાન સામેથી આવતી ઝાઝા આસનસોલ ટ્રેન યાત્રીઓ પરથી પસાર થઈ ગઈ હતી. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં 12 યાત્રીઓના મોત થયા છે. તો મિત્રો, જ્યારે અનેક લોકો ઘાયલ પણ થયા છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આ દુર્ઘટના અંગે વધુ માહિતી પ્રાપ્ત થઈ નથી. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ટ્રેન દુર્ઘટનામાં 12 લોકોના મોત થયા છે, ત્યારે અનેક લોકો ઘાયલ પણ થયા છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.